Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજના પ્રશ્નો તરફ આપણે આગળ વધીએ એ પહેલાં આશા રાખું છું કે તમે બધા મોજમાં હશો, મજામાં હશો, આનંદમાં હશો. જોઈએ આપણે નવસો ને છોતેરમો પ્રશ્ન પહોંચી ચૂક્યા છીએ. આની પહેલાંના વીડિયો તમે અવશ્ય જોઈ લીધા હશે, પછી જ આ વીડિયો ઉપર તમે ધુપકો માર્યો હશે ભાઈ, એવું હું માનું છું. પેરેસ્ટ્રાઇકા, પેરેસ્ટ્રાઇકા એટલે શું ભાઈ? પેરેસ્ટ્રાઇકા એટલે બીજું કાંઈ નહીં, આર્થિક સુધારણા અને સામાજિક સુધારણાની નીતિ. ભાઈ પેરેસ્ટ્રાઇકા એટલે શું? તો આર્થિક સુધારા અને સામાજિક સુધારણાની નીતિ, બરાબર, યાદ રાખજો ભાઈ. કઈ ઘટનાને કઈ ઘટનાને વીસમી સદીની એક અદ્વિતીય, એક શકવર્તી ઘટના ગણાય છે ભાઈ? તો ભાઈ સોવિયત યુનિયનનું વિઘટન. સોવિયત યુનિયનનું શું વાત છે ભાઈ? વિઘટન. તો આ ઘટનાને વીસમી સદીની એક અદ્વિતીય, એક શકવર્તી ઘટના તરીકે ગણવામાં આવે છે ભાઈ. યાદ રાખવા જેવી બાબતો કહી શકાય આ બધી. આવનારી પરીક્ષામાં તમને ક્યાંક ને ક્યાંક ભાઈ ડોકિયું કરી જાય એવી બધી ઘટનાઓ છે ભાઈ, વિશ્વની ઘટનાઓ છે. કઈ કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ઓળખવામાં આવે? તો ક્યુબા, બરોબર, ક્યુબા ખાંડ માટે પ્રખ્યાત છે. ક્યુબાની જે કટોકટી હતી, બરોબર, ક્યુબાની જે ઘટના હતી એ ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ભાઈ ઓળખાય છે ક્યુબાની કટોકટી. ભારત તે રાજસ્થાનમાં પોખરણ ખાતે સફળ પરમાણુ અખતરો કર્યો હતો. ક્યારે ભાઈ? ભારત દ્વારા રાજસ્થાનમાં અને એમાંય પોખરણ ખાતે એક સફળ પરમાણુ અખતરો કર્યો હતો ઈસવીસન ઓગણીસો ને અઠ્ઠાણુંમાં, બરોબર, ઈસવીસન ઓગણીસો ને અઠ્ઠાણુંમાં. આ સફળતાવાળો વાત છે. બાકી ઇન્દિરાબેન ગાંધીના સમયમાં પણ તમે જાણો છો સ્માઇલિંગ બુદ્ધાના નામે આ પ્રકારની કાર્યવાહી કરાવવામાં તો આવી જ હતી ભાઈ, બરાબર. ડૉક્ટર એપીજે અબ્દુલ કલા કલામની નિગરાની હેઠળ એ ઘટના ઘટી હતી, તમને ખ્યાલ હશે ભાઈ. યુએસએના યુએસએના વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર આતંકવાદી હુમલો ક્યારે થયો હતો? તો અગિયાર સપ્ટેમ્બર બે હજાર એકના રોજ ભાઈ, અગિયાર સપ્ટેમ્બર બે હજાર એકના રોજ યુએસએ, યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર આતંકવાદી હુમલો થયો હતો ભાઈ, અગિયાર સપ્ટેમ્બર બે હજાર એકના રોજ.
સ્વતંત્રતા મળ્યા બાદ ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક થઈ હતી? ગૃહપ્રધાન એટલે કે ગૃહમંત્રી તરીકે તમે જેને ઓળખતા હશો એવું પણ કહેવાય. તો સરદાર વલ્લભભાઈ પટેલને સ્વતંત્રતા મળ્યા બાદના ભારતના તત્કાલીન તાત્કાલિક ભાઈ ગૃહપ્રધાન તરીકે ભાઈ નિમણૂક આપી દેવામાં આવી હતી ભાઈ. હાલ ભારતીય સંઘમાં કેટલા રાજ્યો અસ્તિત્વમાં છે? તો યસ, તમે જાણો છો અઠ્યાવીસ રાજ્યો અસ્તિત્વ ધરાવે છે ભાઈ. કેટલા રાજ્યો અસ્તિત્વમાં છે? અઠ્યાવીસ રાજ્યો અસ્તિત્વ ધરાવી રહ્યા છે. ઈસવીસન બે હજાર ને ચૌદમાં આંધ્રપ્રદેશમાંથી કયું રાજ્ય છેલ્લે અલગ પડ્યું ભાઈ? તો તેલંગાણા, બરોબર. આપણે વાત કરીએ મિત્રો તો થોડાક આવા પ્રશ્નો પણ હશે. તો ઈસવીસન બે હજાર ચૌદમાં આંધ્રપ્રદેશમાંથી કયું રાજ્ય અલગ પડ્યું ભાઈ? તેલંગાણા ભાઈ. કયું રાજ્ય અલગ પડ્યું? તેલંગાણા. તો મિત્રો એ પણ તમારે યાદ રાખવું રહ્યું કે તેલંગાણા એ બરાબર આંધ્રપ્રદેશમાંથી શું થયેલું છે ભાઈ? અલગ પડેલું એક રાજ્ય છે ભાઈ, બરાબર. ભારત સ્વતંત્ર બન્યા પછી, ભારત સ્વતંત્ર બની ગયું છે અને પછી આયોજન અને આર્થિક વિકાસ માટે કયા પંચની રચના કરવામાં આવી છે? તો આયોજન પંચની. કયા પંચની ભાઈ? આયોજન પંચની રચના કરવામાં આવેલી છે, બરાબર. ક્યારે? ઈસવીસન ઓગણીસો ને પચાસના રોજ. ઈસવીસન ઓગણીસો ને પચાસના રોજ ભાઈ ભારત સ્વતંત્ર બન્યા પછી સામાજિક અને આર્થિક વિકાસ માટે કયા પંચની રચના કરવામાં આવી? તો આયોજન પંચની રચના કરવામાં આવેલી છે. સરદાર વલ્લભભાઈએ પોતાના કયા સચિવની મદદથી જોડાણ ખત અને જેસે થે બરાબર કરારનો મુસદ્દો તૈયાર કર્યો? તો એમના એક અંગત સચિવ હતા વીપી મેનન, બરોબર. વીપી મેનન એમના સંયુક્ત પ્રયત્નોથી ભાઈ, મતલબ કે સરદાર વલ્લભભાઈ પટેલ અને વીપી મેનન આ બંનેના આ બંનેના સંયુક્ત પ્રયત્નોથી ભાઈ એક જોડાણ ખત બનાવવામાં આવ્યું હતું અને જેસે થે બરાબર આવો એક કરાર પણ બનાવવામાં આવ્યો હતો. આરજી હકુમતની સ્થાપના કોણે કરી હતી? તો શામળદાસ ગાંધી અને રતુભાઈ અદાણી ભાઈ. શામળદાસ ગાંધી અને રતુભાઈ અદાણીએ ભાઈ આરજી હકુમતની સ્થાપના કરી હતી ભાઈ. આરજી હકુમતની સ્થાપના કોણે કરી ભાઈ? શામળદાસ ગાંધી અને રતુભાઈ અદાણીએ કરી હતી. આરજી હકુમતનું ગુજરાતમાં વડું મથક ક્યાં હતું? તો ભાઈ આરજી હકુમત આરજી હકુમતનું ગુજરાતમાં ક્યાંય વડું મથક હોય તો ક્યાં હતું ભાઈ? રાજકોટ ખાતે હતું. ક્યાં હતું ભાઈ? રાજકોટ મુકામે ભાઈ. રાજકોટ મુકામે ભાઈ શું હતું? તો આરજી હકુમતનું ગુજરાતમાંનું વડું મથક ક્યાં હતું ભાઈ? રાજકોટ મુકામે હતું ભાઈ. જુનાગઢના નાગરિકોએ જુનાગઢના નાગરિકોએ કયા શહેરમાં આરજી હકુમતની સ્થાપના કરી? તો જુનાગઢના નાગરિકોએ ભાઈ મુંબઈ મુકામે. ક્યાં ભાઈ? મુંબઈ મુકામે ભાઈ. મુંબઈ ખાતે નાગરિકોએ કયા શહેરમાં આરજી હકુમતની સ્થાપના કરી? તો જૂનાગઢના નાગરિકો, જૂનાગઢના નાગરિકો. અને આરજી હકુમતની સ્થાપના પાછી ક્યાં કરી નાખવામાં આવી? બોમ્બે. આપને નામ તો સુના હી હોગા, મુંબઈ, બરાબર. મુંબઈ ખાતે આરજી હકુમતની સ્થાપના કરી નાખવામાં આવી. ભારત આઝાદ થયું ત્યારે કાશ્મીરના રાજા કોણ હતા? તો રાજા હરિસિંહ હતા. કોણ હતા ભાઈ? રાજા હરિસિંહ કાશ્મીરના રાજા હતા ભાઈ. ભારત જ્યારે આઝાદ થયું ને ત્યારે તેઓ કાશ્મીરના રાજા હતા ભાઈ. ગોવા, દીવ, દમણ અને દાદરા નગર હવેલીને ભારતીય સંઘમાં ક્યારે જોડવા જોડી દેવામાં આવ્યું હતું? તો બાર માર્ચ ઓગણીસો ને બાસઠ, બાર માર્ચ ઓગણીસો ને બાસઠના રોજ ભાઈ, બાર માર્ચ ઓગણીસો બાસઠના રોજ દીવ, દમણ, ગોવા, દાદરા નગર હવેલીને ભારતીય સંઘમાં ભાઈ જોડી દેવામાં આવ્યું હતું ભાઈ. એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય તમારા માટે. અને હા મિત્રો, વિડીયો કેવો લાગે છે તમે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને મને જણાવી દેજો ભાઈ. દાદરા નગર હવેલીનું મુખ્ય મથક કયું છે ભાઈ? દાદરા નગર હવેલીનું મુખ્ય મથક સેલવાસ છે. શું છે ભાઈ? સેલવાસ છે. રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ, રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ ચેરમેન કોણ હતા? તો ફઝલ અલી હતા. ન્યાય પૂર્વ ન્યાયાધીશ જેઓ હતા ફઝલ અલી, બરાબર, એ રાજ્ય પુનર્રચના પંચના અધ્યક્ષ તરીકે ભાઈ કાર્ય કર્યું હતું ફઝલ અલી, બરાબર. યાદ રાખજો ભાઈ, આવો સવાલ તમને આવનારી એક્ઝામમાં ક્યાંક ડોક્યું બોક્યું કરી જાય, તમને આવડતો હોવો જોઈએ. ગુજરાત રાજ્યની રચના ક્યારે કરવામાં આવી? તો પહેલી મે, પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ ભાઈ, પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ ભાઈ શેની રચના કરવામાં આવી ભાઈ? તો યાદ રાખજો ભાઈ, શેની રચના કરવામાં આવી હતી? તો ગુજરાત, ગુજરાતની રચના પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ થઈ. ભારતની ઉત્તર પૂર્વ દિશામાં રચાયેલા રાજ્યોમાં, બરોબર, વાત કરવી છે ભાઈ, ભારતની ઉત્તર પૂર્વ દિશામાં રચાયેલા રાજ્યોને કયા નામે ઓળખવામાં આવે છે? તો સેવન સિસ્ટર, સાત બહેનોના નામથી, સાત બહેનોના નામથી ભાઈ જેમને ઓળખવામાં આવે છે, સેવન સિસ્ટર્સ જેને નામ આપવામાં આવ્યું છે. ઈસવીસન બે હજારમાં, ઈસવીસન બે હજારમાં બિહારમાંથી કયા નવા રાજ્યની રચના કરવામાં આવી છે? તો ઈસવીસન બે હજારમાં બિહારમાંથી કયા નવા રાજ્યની રચના કરવામાં આવી ભાઈ? ઝારખંડ કી રચના કરવામાં આવી ભાઈ. કયા રાજ્યની? ઝારખંડની રચના થઈ. ઈસવીસન બે હજારમાં મધ્યપ્રદેશમાંથી કયા નવા રાજ્યની રચના કરવામાં આવી? તો છત્તીસગઢની રચના કરવામાં આવી. કોની રચના કરવામાં આવી ભાઈ? છત્તીસગઢની રચના કરવામાં આવી ભાઈ. બે હજારની સાલવાળી મધ્યપ્રદેશમાંથી યાદ રાખવા જેવી ક્વેશ્ચનની સિરીઝ છે ભાઈ. વિડીયોને લાઇક, શેર, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા ભાઈ.
ઈસવીસન બે હજારમાં ઉત્તર પ્રદેશમાંથી કયા નવા રાજ્યની રચના કરવામાં આવી? તો બે હજારની સાલમાં ઉત્તર પ્રદેશમાંથી ઉત્તરાખંડ અલગ થઈ ગયું. આજે ભારતમાં કેટલા પ્રદેશો સંઘ શાસિત છે ભાઈ? તો આઠ પ્રદેશો કેન્દ્ર શાસિત છે. નવમું તમને ખબર હશે ભાઈ, દિલ્હી એનસીઆર કહેવાય, એનસીઆર, બરોબર, એનસીઆર. તો એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય. ભારતમાં મેટ્રો રેલવેનો પ્રોજેક્ટ કોણે સફળ બનાવ્યો છે? તો શ્રીધરન, બરોબર, શ્રીધરન એક સારા એવા વૈજ્ઞાનિક છે. શ્રીધરણને એણે ભાઈ મેટ્રો રેલનો જે પ્રોજેક્ટ છે એને સફળ પુરવાર કરી દીધો છે. ભારતે રાજસ્થાનના કયા સ્થળે સફર સફળ પરમાણુ અખતરા કર્યા હતા? તો પોખરણ મુકામે. ક્યારે? ઈસવીસન ઓગણીસો ને ચુમ્મોતેર અને ઈસવીસન ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ભાઈ. અને પરમાણુ એક જે મૂવી બન્યું એ કઈ સાલવાળી સાલવારીવાળું હતું ભાઈ? તો એ સાલવારી હતી ઓગણીસો ને અઠ્ઠાણુંની સાલવારી, બરાબર. પરમાણુ જે મૂવીવાળું હતું એ ઓગણીસો ને અઠ્ઠાણુંની સાલવારી ભાઈ. યાદ રાખજો ભાઈ, આવા સવાલો આવનારી એક્ઝામમાં ડોક્યુ કરી જાય. આ સાથે આપણે એક હજાર પ્રશ્નોને ભાઈ પૂરા કરી નાખ્યા. એક હજાર પ્રશ્નોને, વન લાઇનર પ્રશ્નોને ભાઈ પૂર્ણ કર્યા છે ભાઈ, જે બદલ તમને પણ ખૂબ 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 અભિનંદન.